હેલો ગાઈઝ, તો મિત્રો, આજે આપણા જોડે વરનાવાડા ગામથી આવી છે લારી રેડિયમ કરવા. પાર્ટી બોલે છે કે આપણે અર્જન્ટ છે અને પ્રિન્ટ વાળું કામકાજ આપણે કરવું નથી, રેડિયમમાં જ બનાવવું છે અને એકદમ યુનિક કામકાજ આપણે કરવું છે. તો પાર્ટી કલર બલર લગાડીને આવી ગઈ છે અને હવે કામકાજ આપણે ચાલુ કરી દેવાનું છે. તો મિત્રો, જોઈ લો, ફર્સ્ટ લુક પહેલા આવો લાગે છે અને લગાડ્યા બાદ આપણે રેડિયમમાં કામ કરશું એટલે તમને બતાવતા રહેજો. પણ એના પહેલા મિત્રો, જેને બી આપણી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી એ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચલો, હવે આપણે કામકાજ તમે જોઈ શકો છો, ફ્રન્ટ લુક આવેલો આવે છે અને લગાડ્યા બાદ રેડિયમ કેવું લાગશે એ આપ તમને આપણા વિડીયોમાં તમને બતાવતા રહેશું. તો ચલો, હવે આપણે ઓલરેડી ફોર્મો કોમ્પ્યુટરમાં બનાવી દીધો છે. તો ચલો, પહેલા આપણે ફોર્મો બતાવી દઈએ તમને. કટ કરી દેજો, કટ કરી દો તમે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ફાઇનલી આપણે ડિઝાઇન કન્ફર્મ કરી દીધી છે. તો ડિઝાઇન કેવી લાગે છે આપ સૌને બતાવતા રહેજો અને કોમેન્ટ બોક્સમાં આપણે જવાબ દેતા રહેજો કે કેવી લાગે છે ડિઝાઇન. અને કટિંગમાં આપી દીધું છે આપણે, તો કટિંગનું કામકાજ ચાલુ છે. તો હવે કામકાજ ચાલુ કરી દઈએ.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sweat. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, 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 baila. Sin parar, sin parar. Shake your body, shine like stars. Baila, baila. En el mar, keep It going, no queda igual. Break it down, feel the sway. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, baila en el mar. Keep it going, no queda igual. No queda igual, no queda igual.
તો મિત્રો, ફાઇનલી આપણે રેડિયમનું કામકાજ કરી દીધું છે અને તમે જોઈ શકો છો નાનકડા લુક અને ઉપરની સાઈડ રેડિયમમાં આપણે લોગા લગાડ્યા છે. કેવા લાગે છે મિત્રો, તો તમે જોઈ લેજો. અને તમારે બી આવી આ લારી નાસ્તાની છે યા આવી રીતે કોઈ ગોલાની લારી છે, તો રેડિયમ કરવું હોય તો આવી જજો આપણે Krishna Radium આર્ટ vadgamમાં. તો કેટલી ફેન્ટાસ્ટિક લાગે છે અને રેડિયમનું લુક અમે કામકાજ કેવું કર્યું છે. તો અમારી ચેનલ મિત્રો જેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ગાઈઝ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.